ક્યાંય જોયું હોય, લીલા કલરની રેતી છે. જો આવી કોઈ જોયું હોય તો કોઈ સાબિત કરી દ્યો. આ લીલા કલરની રેતી છે, આ કોઈ રોડ રસ્તામાં કામમાં હાલે એમ નથી અને આ ક્યાંથી લેવાય અમને પણ ખબર નથી.
ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં લોકોએ રોડ રસ્તા ચકાજામ કર્યા છે. મેરવદરથી ઢાંક સ્ટેટ હાઈવે નવો બનતો હોય ડાયવર્ઝન ઢાંક ગામની ગલીઓમાંથી કાઢતા ગામ લોકોમાં રોષ છે. ઢાંક ગામમાંથી મોટા હેવી વાહનો પસાર થતા હોય, ગામમાં લાઇટો, પાણીની લાઇનો તૂટી જતી હોય ગામના લોકોએ રસ્તો બંધ કર્યો છે. ઢાંક ગામના સરપંચ, કોન્ટ્રાક્ટર, ગ્રામ પંચાયતને પૂછ્યા વગર ગામની નાની ગલીઓમાંથી ડાયવર્ઝન આપ્યું છે. સ્થાનિકોમાં ભારે રોષ છે. નાના બાળકો શેરીઓમાં રમતા હોય, અકસ્માત સર્જાશે તો જવાબદારી કોની? મહિલાઓ અને સ્થાનિકોએ રસ્તો બંધ કરતા વાહન વ્યવહાર બંધ થયો છે. ઢાંક ગામના સરપંચ દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે.
ક્યાંય જોયું હોય, લીલા કલરની રેતી છે. જો આવી કોઈ જોયું હોય તો કોઈ સાબિત કરી દ્યો. આ લીલા કલરની રેતી છે, આ કોઈ રોડ રસ્તામાં કામમાં હાલે એમ નથી અને આ ક્યાંથી લેવાય અમને પણ ખબર નથી.
આ ક્યાં ગામની છે?
એ અમને કોઈ આઈડિયા નથી.
કયા ગામનો રસ્તો?
આ અમારા ઢાંક ગામના વિસ્તારમાં 1 કિલોમીટર આડેગાળે રસ્તો છે, અહીંયા પુલ બનાવવામાં આવેલું છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કોઈ આમાં છે નહીં. એક તો થોડા સમય પહેલાં પુલની સમસ્યા, 70 70 લોકોના જીવ ગુમાણા છે. આ કોઈ રેતી છે કે ધૂળ છે? આને તો ટેસ્ટિંગમાં લઈ જાય ત્યારે હકીકત તો ખ્યાલ આવે કે આ રેતી કહેવાય કે શું કહેવાય. કારણ કે આમાં તો ઘણા બધા લોકો સંકળાયેલા હોય, બરોબર છે. કારણ કે આ ધૂળ છે, ધૂળ, અને આ અમારા પુલની અંદર વાપરવામાં આવે. અમારા ગામની વસ્તી 7,000 જેવી છે, પ્લસ આજુબાજુના 12-13 ગામ લાગવું પડે છે અને માલધારી વિસ્તાર અને આ બધું આવતું હોય અને આવા જીવ જોખમમાં મેલાય તો આનું જવાબદાર કોણ? રેતી જેવું કોઈ નામ નથી, નબળી ગુણવત્તાવાળી રેતી છે. આ અમારા નાલા પુલિયાની હોકરાની ચોમાસાનો માહોલ હોય ને તણાઈને આવેલી હોય એવી રેતી છે આ. અને આ નકરી ધૂળ જ છે. જો આ તમે જોવો તો આ બધું ઉડીને જ જાય છે અને આ ખાતરમાંય નથી હાલે એવું.
મારું નામ સંજયભાઈ વાલાભાઈ લુણસિયા, ઢાંક સરપંચ. મને ગ્રામજનો તરફથી અવારનવાર રજૂઆત આવતી કે અહીંયા રોડ થાય છે તો અવારનવાર અહીંયા ડ્રાઈવરજન એને કાઢેલું છે, તો મને પંચાયત તરફથી કોઈ એને રજૂઆત કરેલી નથી કે મંજૂરી લીધી નથી. અને આ બાજુથી મને અવારનવાર એવી રજૂઆત આવે છે કે 40-40 ટનની રેતીની, કાંકરાની, કપચીની એવી ગાડી નીકળે, રોડ તોડી નાખે છે અને સ્ટ્રીટ લાઇટના પંચાયતના બધાય જે દોયડા છે એ તોડી નાખે છે, નાના નાના છોકરા રખડે છે, એની જવાબદારી કોણ લેશે?
તો આ બાબતનું કોન્ટ્રાક્ટર દ્વારા તમે શું એક્શન લેવડાવી?
એનું આપણે એક્શન એ લેવાનું છે કે એને જે નિયમ પ્રમાણે ગુણવત્તાવાળી કાંકરી, કપચી અને રેતી જે વાપરવાની છે એ નિયમસર વાપરે, કે એ ફૂટ એક કામ કરવાનું છે કપચીનું અને ફૂટ એક આરસીસી, બરોબર? એની જગ્યાએ નાનું નાનું કામ કરીને વહી જાય તો ચલાવવામાં નહીં આવે.
તો શું તમે માંગ કરો છો?
જરૂર પડે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને એથી વિશેષ જરૂર પડે તો આત્મવિલોપન પણ હું કરીશ. આ ગામમાં બિનહરીફ મને આદિકાળથી બિનહરીફ કોઈ થયા નથી, એક સભ્ય થયા નથી અને જરૂર પડે તો હું આ પગલું ભરીશ.
મારું નામ વનિતાબેન સુતરિયા.
વનિતાબેન, તમે આજે રસ્તા રોકો આંદોલન કરેલું છે, શા માટે ને શું કારણે?
રસ્તા રોકોને આંદોલન એ માટે કર્યું છે કે આગળ ઈ રોડ કરે છે, પણ એ ડાયવર્ઝન ગામ અમારી શેરીમાંથી કાઢ્યો વચ્ચેથી, તો અહીંયા અમારે લાઈનો તૂટી જાય છે, લાઇટોના દોરડા તૂટી જાય છે, નાના નાના છોકરા રમતા હોય તો મોટા મોટા સાધન લઈને નીકળે છે, તો પાણી નથી આવતું હોય, પાણી 5-6 દિવસ ત્યાં બનશે. લાઇટ તો લાઈન તૂટી ગઈ છે.
પાણી નથી આવતું એનું કારણ શું? તો એ લાઈન બાબતની રજૂઆત તમે પંચાયતમાં કરેલી? આ રસ્તો કાઢવા માટે પંચાયતમાં
રજૂઆત પંચાયતમાં કરેલી છે અમે, સરપંચને ખબર નથી.
તો શું તમારી માંગ છે હવે?
અમારો રસ્તો બંધ કરે, એ ગમે ને ડાયવર્ઝન બીજે કાઢે, અહીંયા ડાયવર્ઝન નહીં. અહીંયા અમારી લાઈનનું પાણીની અંદરની તૂટી જાય છે.
મારું નામ ભરતભાઈ વી લુણસિયા, જાગૃત નાગરિક, ઢાંક ગામ. અમારા ગામની અંદર ડામર રોડનું કામ હાલતું હોય અને આજે 8 દિવસ થયા રોડની અંદર લાઈનો તૂટી ગયેલી છે, 8 દિવસે પાણી આવેલું નથી અને પ્લસ લાઇટની અવ્યવસ્થા હોતી હોય. અહીંયા સર્વિસને મોટા વાહન ડ્રાઈવર કાઢ્યું છે એટલે સર્વિસ તૂટી જાય, સફાઈનો પ્રશ્ન રહે, અહીંથી મોટા મોટા વાહન નીકળતા હોય, નાના બાળકોની કોઈ સેફ્ટી નથી. અને કોન્ટ્રાક્ટર મધુરમના જે રહ્યા એ ફોને ઉપાડતા નથી ને એવું બોલવામાં આવે છે કે 6 વાગ્યા પછી ફોને નહીં કરવાનો. અમારા ગામના લાઇટ અને પાણીના પ્રશ્નો સુખાકારી માટે જરૂરિયાત જીવનમાં જોતું હોય છે, એ જ અમારી માંગ છે. જો આ કાંઈ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર.
આ ડ્રાઈવર્જન કાઢેલું છે એની પંચાયતમાં રજૂઆત કરેલી?
નહીં, સરપંચને કોઈ જાતની આની ખ્યાલ જ નથી.
તો હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી છે, અમારું પાણી વહેલી તકે ચાલુ કરી દઈએ, આ ડ્રાઈવર્જન છે એ અન્ય જગ્યાએ ફેરવે, પ્લસ અમને ન્યાય મળે, એ જ અમારી માંગણી છે. બરોબર છે. આજે 8 દિવસથી આ પાણી નથી આવેલું.